કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું અમારા હજુ એક વિડીયોમાં. તો થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે આજના વિડીયોમાં આપણે શું કરવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે જઈએ છીએ હરવા tochan કરવા. આપણા ટ્રેક્ટર હારે નેવું હોલેન્ડ એની હારે આપણે tochan કરવાનું છે, તો જઈએ છીએ. તો સૌથી પહેલાં તો આનું આ સાયલેન્સર ખોલવાનું છે. સાયલેન્સર ખોલીને આ સાયલેન્સર ફિટ કરવાનું છે, સ્ટીલનું મોડિફાઈ સાયલેન્સર. ફાઇનલી ગાઈઝ આનું જે નોર્મલ સાયલેન્સર હતું એ કાઢીને હવે આ મોડિફાઈ સાયલેન્સર ફિટ કરવી છે. જોઈ લે, મારી દો બોલ.
બોલે ગરમ થઈ ગયા.
મોડિફાઈ સાયલેન્સર ફિટ કરી દીધું છે. સાયલેન્સર ફિટ થયા પછી આનું એકવાર વોઇસ ચેક કરો, તમે સાઉન્ડ ચેક કરો. હાય હાય હાય. તો ચલો લોકેશન ઉપર જવી. ફાઇનલી ગાઈઝ લોકેશન ઉપર પૂગી ગયા છે. હાય હાય હાય, રસ્તો ચેક કરો તમે યાર. That's audience.
આ જે આગળ પાવર ટેક જાય ને એને હારે જ આપણે tochan કરવાનું છે. જો જાય એની હારે. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છે એવી લોકેશન ઉપર. લોકેશન ચેક કરો. આ ઈ ટ્રેક્ટર છે જેની હારે આપણે tochan મારવાનું છે. પાવર ટેક યુરો એકતાલીસ પ્લસ, પિસ્તાલીસ હોર્સ પાવર.
મને કેમેરામેન રાખ્યો, મને
આની વીએસ છે મેસી બસો પિસ્તાલીસ.
પાવર કે હું કે ઈ નહીં છે.
જોઈ કયું જીતે છે, કયું હારે છે. તને શું લાગે છે, કયું જીતશે?
હું ભાઈ ઓલો શું કે કેમેરામેન નહીં, ઓલો ઓલો શું કે તટસ્થ તટસ્થ શું નક્કી નહીં, જીતે ઈ બાજુ.
કેમેરામેન, ઓડિયન્સ કઈ નક્કી નહીં એમ. મજાકા, તમારું શું કેવું, કયું જીતશે?
આપણો લાલ ઘોડો જીતે ને ભલા માણસો.
એવું? આ ટ્રેક્ટરના ઓનર છે. તમારું શું કેવું, કયું જીતશે?
એ નક્કી હમણાં tochan કેવી ખબર પડે.
tochan કેવી પછી ખબર પડે એમ કે છે, બરોબર? તો જોઈ કયું જીતે છે કયું નહીં. તમારું શું કેવું, કયું જીતશે?
બે બે પિસ્તાળીસ વર્ષ ના હે, નક્કી નહીં કયું જીતે.
જોઈ tochan લગાવી, કયું જીતે છે કયું હારે છે. આપણને તો હારે મંજૂર છે અને જીતે મંજૂર છે.
આને ક્યાંય એને મારવો હોય આપણે બીજો આમ
જોઈ ટ્રેક્ટર tochan બાંધવાની તૈયારી કરી છે.
ડાયરેક્ટ આમ જ
હા, જોઈ લો એનું tochan.
બે ટ્રેક્ટર પોઝિશનમાં મૂકી દીધા છે, હવે રસો બાંધી એટલી વાર.
બે ટ્રેક્ટર ટોચનની તાદાદ ઉપર છે.
કોટન પિન લઈએ.
tochan
જોઈશે જોઈશે આપણે પિન
પિન ક્યાં ગઈ?
લે, એટલે રસો હતો ને તો સરખો કરવો પડશે. થઈ જશે તોય.
ઓલું નહીં આવ્યું.
ફાઇનલી ગાઈઝ, આપણો પેલા રાઉન્ડમાં આપણું ટ્રેક્ટર જીતી ગયું છે.
તો પછી રેસ ને ન ગગડાટે બોલાવે એ રેસ ચલો કરી.
જોઈ લો, જોઈ આ ફર્સ્ટ રાઉન્ડમાં તો વિનર છે આપણું ટ્રેક્ટર. આગળ જોઈ શું થાય શું નહીં, જોઈ રહ્યો. ફાઇનલી ફાઇનલી ગાઈઝ, આ બીજો રાઉન્ડ ચાલુ કર્યું છે. જોઈ બીજા રાઉન્ડમાં શું થાય છે.
એટલે મારી માટે ચડાવવું છે. રસો બસો કમ્પ્લીટ કરી નાખ્યો છે ભાઈઓ. આ સ્પેશિયલ આપણે રસો બનાવ્યો છે tochan માટે.
આમ જો અપન દઈ બે માં બે માં હા તે એ ક્યાં હે હે હે
હે. હમ.
ના ના ના. હા હા લ્યો લે. એ એ બે કમા પૂરો ફેરવી નાખો એને ઓલા થોડુંક આગુ પાછું.
રાઉન્ડમાં બરોબર મજા ન આવી, કેમ કે એ સાઈડ ખાડો આવી ગયો હતો, એનાથી ટ્રેક્ટર બળ નતું કરી શકતું. જોયું હવે
અરે એ બાબા એ ના ના બેટા ના.
ગાઈઝ, બીજા રાઉન્ડમાં પણ આપણું ટ્રેક્ટર વિનર છે. હવે સેમી ફાઇનલ છેલ્લો રાઉન્ડ છે, આ ત્રીજો રાઉન્ડ. જોઈ એમાં કોણ જીતે છે કોણ હારે છે. સેમી ફાઇનલ છે આ, બરોબર? જોઈ લેવી. બાકી જોઈ લે, બે બાજુ ટાયરના કિલ્લા.
લાલ ઘોડો ભાઈ.
हमने तो पहले ही बोल डाला था कि लाल घोड़ा ही जीतेगा।
કાંઈ વાંધો નહીં, હાર જીત તો હાલ્યા રાખે. જોઈ બાકી કયું શું થાય છે, કયું જીતે છે ને કયું હારે. ફાઇનલી ગાઈઝ, આપણું ટ્રેક્ટર વિનર છે. ત્રણ રાઉન્ડ આપણું ટ્રેક્ટર જીતી ગયું છે, બરોબર? વિનર છે આપણું ટ્રેક્ટર. જોઈ લો, જોઈ લો, આપણો લાલ ઘોડો જીતી ગયો છે. અને હોલેન્ડને થોડુંક ઢળી નાખ્યું છે, પણ વાંધો નહીં. બાકી હાર જીત તો હાલ્યા રાખે, પણ કોઈ ખોટી એવી હિટ ન ફેલાવતા કે હારી ગયા જીતી ગયા, બરોબર? બાકી જોઈ નેક્સ્ટ ટાઈમ ગમે એ ટ્રેક્ટર tochan કરવી પછી ખબર પડે, અને રોડ tochan કરવી તો સાચી ખબર પડે. બાકી આમાં તો આવા ખાડા થાય, બીજું કાંઈ થાય નહીં.